નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા એટલે આપણા પાક ધિરાણ પર આપણે જે વ્યાજ ચૂકવીએ છીએ સરકારને અને સરકાર એ વ્યાજ ત્યારબાદ આપણને વળતરના રૂપમાં જે સંપૂર્ણપણે પાછું આપતી હોય છે, એ વ્યાજની વળતરની રકમની જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદામાં સરકારે જે ફેરફાર કર્યો છે એ ફેરફારને આપણે આજની ચર્ચાના મુખ્ય મુદ્દા તરીકે આપ સૌની સામે પ્રસ્તુત કરીએ છીએ. પણ ત્યાર પહેલા એક વાત આપણે કરી લઈએ કે જેના ઉપર આપણે આ વર્ષની શરૂઆતમાં, એટલે કે જ્યારે કેન્દ્ર સરકારની બજેટ બેઠક ચાલતી હતી અને બજેટ બેઠકમાં આપણા કેન્દ્રીય નાણામંત્રી આદરણીય નિર્મલા સીતારમણજીએ જે જાહેરાત કરી, એ જાહેરાત એટલે કેન્દ્ર સરકાર, ભારત સરકારની જાહેરાત, અને એ જાહેરાત હતી આપણને મળતા ધિરાણ કે જે કૃષિ ધિરાણ, પાક ધિરાણની મર્યાદા 3 લાખ રૂપિયાની હતી કે 3 લાખ રૂપિયા સુધીનું ધિરાણ આપણું જે કાંઈ હોય એ વ્યાજ વળતરને પાત્ર અને એનાથી વિશેષ ધિરાણ આપણે કંઈ પણ લેવું હોય તો આપણને મળી શકતું નહોતું પાક ધિરાણના રૂપમાં. પણ એમાં વધારો કરવાની ચર્ચા, વધારો કરવાની ખાતરી અને વધારો કરવાની બાહેધરી સરકારે જ્યારે બજેટ બેઠકમાં આપી ત્યારે એ સરકાર તરફથી આપણને મળેલા સારા સમાચાર અથવા તો આપણને ખેડૂતોને મળેલી પાક ધિરાણ સંબંધી સમય અનુસાર વિશેષ અનુકૂળતા પર આપણે ચર્ચાઓ કરી હતી અને આપણી અપેક્ષા પણ હતી કે સરકાર આ વર્ષથી જ એનો અમલ કરશે, એટલે કે વર્ષ 2025 એપ્રિલ મહિનાથી શરૂ થતા નવા ધિરાણની સાથે સરકારની નવી ફેરફારવાળી નીતિ જોડાઈ જશે અને આપણા જે કોઈ ખેડૂતો થોડી વિશેષ જમીન ધરાવતા ખેડૂતો હોય અને જેમને મળવાપાત્ર ધિરાણની રકમ 3 લાખ રૂપિયાથી વધારે થતી હોય સ્કેલ ઓફ ફાઇનાન્સના આંકડાઓના આધાર પર, તો એવા ખેડૂતોને પણ 3 લાખથી વધારે ધિરાણ મળશે, 5 લાખ સુધીની સીલિંગ સુધી ધિરાણ મળશે અને એ તમામ ધિરાણ વ્યાજ વળતરને પાત્ર ગણાશે એવી સરકારે કરેલી જાહેરાતની આશા અપેક્ષા સાથે આપણે ચર્ચાઓ એ સમયે કરી, પણ સરકારે એનો અમલ આ વર્ષમાં ન કર્યો. એટલે કે આ વર્ષ 2025-26ના આપણા પાક ધિરાણની જે મર્યાદા પાછળના વર્ષોમાં 3 લાખ સુધીની હતી વ્યાજ વળતર પાત્ર ધિરાણ તરીકેની, એમાં વધારો સરકારે કશો ન કર્યો. જાહેરાત કરી અવશ્ય, બજેટ બેઠકમાં જાહેરાત કરી, એટલે કે સરકારની જ પોતાની સંપૂર્ણ જાહેરાત હોવા છતાં સરકારે એનો અમલ આ વર્ષમાં ન કર્યો. હવે એનો જે અમલ ન થયો એને અંગેની પૂછપરછો હજી પણ આપણી ચેનલ ઉપર અને આપણે જે તે દિવસોમાં કરેલી ચર્ચાના એપિસોડની નીચે આવી રહી છે. પણ સરકાર જાહેરાત કરે અને અમલ ન કરે એવું તો આપણી સરકાર વારંવાર કરતી હોય છે અને આમાં પણ સરકારે એવું કર્યું છે. પણ અત્યારના દિવસોમાં હવે જે એક નવી જાહેરાત સરકારે કરી છે, એ જાહેરાત છે આપણે જે કાંઈ ધિરાણ અત્યાર સુધી મેળવતા હતા અને એ ધિરાણ પર વ્યાજ વળતર આપવા માટે સરકાર તરફથી જે એક સમય મર્યાદા મૂકવામાં આવી હતી, એ સમય મર્યાદા હતી સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ. આપણે ત્યાં જે કાંઈ ખરીફ ઋતુ માટેના પાકનું ધિરાણ આપણા ગુજરાતમાં લેવામાં આવે છે અને દેશના બાકીના તમામ રાજ્યોમાં જે કાંઈ આ પ્રકારનું ધિરાણ લેવામાં આવે છે, એને માટે એટલે કે ખરીફ ઋતુના ધિરાણ પર સરકાર એ જ સમયગાળા દરમિયાન લેવાયેલા કે અપાયેલા ધિરાણ ઉપર વ્યાજ વળતર આપતી હતી કે જે ધિરાણ ખેડૂતે એપ્રિલ મહિનાની 1લી તારીખથી લઈ અને જે તે વર્ષના સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ દરમિયાન ધિરાણ લીધું હોય. આપણે કપાસનું ધિરાણ લીધું, આપણે મગફળીનું ધિરાણ લીધું, તલ, બાજરી, કોઈ પણ ચોમાસુ પાક માટેનું આપણે ખરીફ ધિરાણ લીધું છે, તો સપ્ટેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં આપણે લીધેલા ધિરાણ ઉપર જ આપણને વ્યાજ વળતર સરકાર આપતી હતી. હવે આપણામાંથી કેટલાક ખેડૂતોની સ્થિતિ એવી હોય કે એમને ચોમાસાની શરૂઆતમાં અગર તો ચોમાસાની શરૂઆત કરવા માટે પ્રાથમિક ખાતરો અને બિયારણોની ખરીદી માટે એપ્રિલ મે મહિનાથી ધિરાણ લેવાની જરૂર ન હોય, એવા જે કોઈ ખેડૂતો છે એ ખેડૂતો એ સમયગાળા દરમિયાન ધિરાણ નથી લેતા અને ત્યાર પછી પણ એમની જરૂરિયાત ન હોય તો છેક સપ્ટેમ્બર મહિનો આવી જાય ત્યાં સુધી ધિરાણ નથી લેતા હોતા. પણ સપ્ટેમ્બર મહિનો આવ્યા પછી ઓક્ટોબર મહિનો જેવો શરૂ થાય એટલે આપણા મોટા ભાગના પાક પેદાશો ચોમાસુ ઋતુના પાકી અને આપણી પાસે તૈયાર થઈ અને આવતા હોય છે. હવે પાકી અને તૈયાર થઈને આવતા પાક જે તે સમયે તરતો તરત માર્કેટમાં વેચી શકીએ એવી બજારની સ્થિતિ ન હોય, ભાવની સપાટી ન હોય અને આપણે આપણો ઉપજનો પાક કેટલાક સમય માટે સંગ્રહિત રાખવા માંગતા હોઈએ, પણ આપણી પાસે એને માટે નાણાકીય જરૂરિયાત જે કાંઈ ઊભી થતી હોય, એટલે કે સિઝનનો ખર્ચ શામાંથી કાઢવો, તો આ મુદ્દાને લઈને આપણે પાક ન વેચવો પડે એટલા માટે આપણા કેટલાક ખેડૂતો સપ્ટેમ્બર મહિનામાં પણ ધિરાણ લેતા હોય છે. પણ સપ્ટેમ્બર મહિનો પૂરો થયા પછી ધિરાણ લેવાની જરૂરિયાત ઊભી થાય કોઈ ખેડૂતને, તો એ ધિરાણ ખેડૂત જ્યારે લે ત્યારે એના ઉપર કોઈ વ્યાજ વળતર ધિરાણ જ્યારે ખેડૂત પાછું ચૂકવવા જાય ત્યારે મળતું નહોતું સરકાર તરફથી. હવે એમાં સરકારે જે ફેરફાર કર્યો છે એ ફેરફાર બહુ અગત્યનો છે અને એ ફેરફારની જે અસર બનવાની છે એ અસર એવી બનશે કે સપ્ટેમ્બર મહિનો પૂરો થઈ ગયા પછી ઓક્ટોબર મહિનામાં આપણા કોઈ પણ ખેડૂતો પાક ધિરાણ લે, નવેમ્બર મહિનામાં લે કે ડિસેમ્બર મહિનામાં લે, પણ જે તે મહિનામાં લીધેલું કોઈ પણ ધિરાણ હોય એ ધિરાણ ત્યાર પછી વર્ષ પૂરું થતા સુધીમાં કોઈ પણ સમયે ખેડૂત જ્યારે પોતાનું ધિરાણ પાછું આપવા જાય છે ત્યારે એ ધિરાણ પણ વ્યાજ વળતરને પાત્ર ગણાશે. એટલે કે અત્યાર સુધી સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ સુધી લેવાયેલા ધિરાણ પર વ્યાજ વળતર મળતું હતું અને સપ્ટેમ્બર મહિના પછી લેવાયેલા ધિરાણ પર વ્યાજ વળતર જે નહોતું મળતું એ વ્યાજ વળતર આ વર્ષેથી હવે સંપૂર્ણપણે ખેડૂતને સરકાર તરફથી રિટર્ન આપવામાં આવશે. હવે સરકાર તરફથી રિટર્ન આપવામાં જ્યારે આવશે એવી વાત આપણે કરીએ છીએ ત્યારે એક મુદ્દો કે આપણે જ્યારે ધિરાણ લઈએ છીએ ત્યારે મોટા ભાગે આપણા ખેડૂત સમુદાયની ધિરાણની જે કાંઈ જોડાણની આખે આખી જે સિસ્ટમ છે એ મોટા ભાગે આપણી સેવા સહકારી મંડળીઓ સાથે જ છે. આપણે ત્યાં લગભગ 90%થી વધારે ખેડૂતો સેવા સહકારી મંડળી પાસેથી જ ધિરાણ લે છે. 10% જ ખેડૂતો એવા છે કે જે સેવા સહકારી મંડળીઓ સિવાય સીધે સીધા કોઈ રાષ્ટ્રીયકૃત બેંક કે કોઈ પ્રાઇવેટ બેંકો પાસેથી ધિરાણ લેતા હોય. તો એ લોકો જે ધિરાણ લે છે એ ધિરાણની પદ્ધતિ આખે આખી અલગ હોય છે, રાષ્ટ્રીયકૃત બેંકોની અલગ હોય છે, પ્રાઇવેટ બેંકોની અલગ હોય છે અને આપણી સહકારી ચેનલ પ્રમાણે સહકારી મંડળી મારફત થતા ધિરાણની ચેનલ અને એની વ્યવસ્થા અલગ પ્રકારની હોય છે. હવે આપણે ત્યાં બને છે એવું કે આપણે મોટા ભાગના ખેડૂતો જેવી રીતે સહકારી મંડળી મારફત ધિરાણ લઈએ છીએ એમાં કેટલીક સહકારી મંડળીઓના કર્મચારીઓ એટલા બધા કામચોર અને આળસુ હોય છે, શબ્દ બરાબર નથી પણ છતાં વાપરવો પડે છે, કે એટલા બધા કામચોર અને આળસુ હોય છે કે શરૂઆતમાં એટલે કે નવું વર્ષ શરૂ થાય એટલે એક મહિનો, એપ્રિલ મહિનો આખે આખી પોતાની સંસ્થાના જે કાંઈ સભાસદો હોય એમાંથી જેમને ધિરાણ લેવું હોય એમને માટે શાક પત્રક પ્રમાણે ધિરાણ કરી દે છે અને ત્યાર પછી કોઈ ખેડૂત ધિરાણ માટેની વાત લઈ અને મંડળીમાં જાય તો આવી મંડળીઓ જે કોઈ છે કે જેના કર્મચારીઓ બહુ કામ કરવા નથી માંગતા અને પગાર લઈ લેવા માંગતા હોય, આવી મંડળીઓના મંત્રીઓ ખેડૂતોને ના પાડી દેતા હોય છે. કારણ કે લાંબા સમય પછી એટલે કે એપ્રિલ મહિનો પૂરો થઈ ગયો, મે મહિનો પૂરો થઈ ગયો, 3-4 મહિનાનો સમય જતો રહ્યો, એટલે નવેસરથી ધિરાણ કોઈ ખેડૂતને આપવાનું હોય તો સહકારી મંડળીએ પોતે પોતાના 1, 2, 5 કે 25 ખેડૂતો જે ધિરાણ લેવા માંગતા હોય એમને માટે અલગ શાક પત્રક તૈયાર કરી અને એમણે મૂકવું પડતું હોય છે. અને આ જે શાક પત્રકની કામગીરી છે એ એકાદ દિવસ કે 2 દિવસ માટે જે તે મંડળીના કર્મચારી પાસેથી સમય માંગતી હોય છે અને એને માટે એને કામ કરવું પડતું હોય છે. એટલે એ કામ ન કરવું પડે એટલા માટે મંડળીના મંત્રીઓ ના પાડી દેતા હોય છે કે હવે ધિરાણનો સમય પૂરો થઈ ગયો, તમે જે તે સમયે આવ્યા હોત તો તમને ધિરાણ મળે. પણ ધિરાણ આખું વર્ષ સુધી મળવાની વ્યવસ્થા હોય છે. એને માટે આપણી ગામની સહકારી મંડળીના કર્મચારીઓ કેટલો સહયોગ આપે છે અને કેટલા ખેડૂત લક્ષી છે એના આધારે આપણે આપણા નવા શાક પત્રકો મુજબ આપણે ધિરાણ મેળવી શકીએ છીએ, કોઈ પણ મહિનામાં મેળવી શકીએ છીએ. અને હવે સરકારે કરેલા આ વ્યાજ વળતરના સમય મર્યાદાના ફેરફાર પછી આપણે સપ્ટેમ્બર મહિનાને હવે યાદ રાખવાનો નથી. ઓક્ટોબર મહિનામાં ધિરાણ લઈએ, નવેમ્બર મહિનામાં ધિરાણ લઈએ કે ડિસેમ્બર મહિનામાં ધિરાણ લઈએ, આ તમામ ધિરાણ પર આપણને સંપૂર્ણપણે સરકાર તરફથી રિકવર મળતું 7% વ્યાજ બંને સરકારો, રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી જે આપવામાં આવે છે, એ આપણને કોઈ પણ સમયે લીધેલા ધિરાણ પર અવશ્ય મળશે. દોસ્તો, આજના દિવસે આપણે જે પાક ધિરાણ લઈએ છીએ એ પાક ધિરાણ પર મળતા વ્યાજ વળતરની સમય મર્યાદાને સરકારે ખતમ કર્યાના જે સારા સમાચાર છે, એ સમાચાર આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.